કેમ છો મિત્રો, સ્વાગત છે નવા એક વ્લોગ વિડીયોની અંદર. કાલે ગયા હતા મેળે, એટલે મજા છે ને ઉધરેટ શરદી એવું થઈ ગયું છે. એટલે આશુ અમારા અહીંયા ને ફોન જોવે છે, જો ફોન જોવાનું કામ ચાલુ છે ને આપણે અત્યારે વ્લોગ ચાલુ છે. કેટલા વાગ્યા વાગી ગયા ઉપર જોઈ લઈએ એક મિનિટ.
સાત ને અડતાલીસ.
હાથને અડતાલીસ થઈ ગઈ છે ને વ્લોગ કરી દીધો શરૂ. ને કાલ આપણે મેળામાં જઈએ એટલે મજા નહીં આવતી વ્લોગ ઉતારવાની. કાંઈ બહાર બેઠો હોઉં સવાર સવાર આ ગલુડી રમવા આવી જાય. હલાઈ લે, હા લે લે લે, ઓરડી નો થતો એમ નહીં કરવાનું. હા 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 હા. ચાલે તારો વિડીયો ઉતરે હે, વિડીયો ઉતરે હે એમ એકલું પૂરે એની રમતમાં આવી ગયું. આ એમ રોડવાન જો, કેમ કે આ બધું વટાઈ ગયેલું હોય, આ બધું વાટ નાખેલું હોય અને આ હે ને આ આને આ વાટી નાખવાનું છે ફટાફટ. અહીંયા નાળિયેર હોય ને તે પોપટ બહુ આવે અને અહીં એમ રોટલું વાટવાનું, કેમ કે એટલું નીરા હાટું રાખ્યું હોય, નીરવા એટલું ઘેરો રાવા દીધો હોય, બાકી બધું વાટ નાખેલું હોય. હા આગળ તો મારો ભૂરો વી આવ્યો ભાઈ, મારો કૂતરો પાળેલો હોય ભાઈ, કંઈ ઘટે નહીં. એ અમારે આ બધું નનકું નનકું અને ફટાફટ હાલો વાઢી લઈએ. વાર સવારમાં છે ને મારે ઘઉંમાં પાણી વાળવા છે, ઘઉં તો આવા થઈ ગયા છે. અને મારું પાસે મોટર ચાલુ કરવા. ઘઉં તો તમે જોવો એકવાર. હા ભાઈ ભાઈ, આખા ખેતર આપણે આ બાજુ ઓલી જાર છે એમાંય ઘઉં તો કેટલા થતા ત્યારે તમારે કેડે કેડે પોગી ગયા છે, કેડથી ઉપર ઉપર વી ગયા. આમ તો ડુંડી બુંડી ફૂલ મોટું. આમાં એલા કેડીઓ કાલી આવી જાય ડુંડી. ઘઉંમાં કંઈ ઘટે જ નહીં હો મારો ભાઈ. લીલા પાણી જેવું ઊભા તો આમ તડકો હોય કે એટલે પીળા પીળા દેખાય, બાકી તો બધા લીલા જ છે. અહીંયા છે આપણી રાઈ ને ઘઉં ને વાહ ભાઈ વાહ. અને બીજું મિત્રો એ કે અહીંયા છે ને આ પાળો દો તમે, આ હે ને અહીંયા પાળો હોય, મારે આંગળી છે એ બરોબર સીધે સીધો પાળો હોય. પાળો થયો તો દેખાતા ને એમાં એક હરખું જ બધું લાગે. એક આ પાળો બહુ મોટો પગથો રખાવેલો હોય, કેમ કે થાંભલા હે ને તો એ નહીં દેખાતો, એ ભેગા થઈ ગયા. બોલો પાળા એક આમાં તમને તે પાળો ન દેખાય, ઊભા રહો તમને નિરાતે તમને બતાવું. જબ આમાં પાળો થાય તમને દેખાય, બધું એક જ હરખું લાગે, તો પાળો દેખાય જ નહીં. અહીંયા બે આ ખાલું હોય પણ આમાં હે ને પડી ગયેલા છે એવું છે. વાલા આપણે બીજું આ જુ પણ પાયું ને એમાં ને આજ પાછું પાણ પાયું છે, પવન નથી એટલે કરી દીધું શરૂ. ને જો આપણું પાણી આવી ગયું છે અહીંયા ધોરિયામાં પગવા મીઠું પાણી નીકળી ગયું. પાણી તો આપણે ફૂલ જ આવે છે અને આપણે પાવાને ઘઉં. ફૂલ તડકો છે અને અમે વાળી છીએ ઘઉંની અંદર પાણી ને પવન નીકળી ગયો છે. હાલ ખરીદી બી આગળના પાણી ઘઉં પડી ગયા અને હાલ ખરે જોઈ છે ઘઉં પડે છે કે નહીં. પાણી ચાલુ છે ને બરોબર લેટ પણ વહી ગઈ છે. ઘઉંમાં પાણી ચાલુ છે, થોડાક નાકા વાળેલા છે, થોડાક બાકી છે. અને ઘઉંમાં તો કાંઈ પીડા તો નથી હજી. આ ડગલું છે તો ઓલા ખરે પડ્યું, બાકી ઘઉં પીડા તો નથી અત્યારમાં હજી. હવે હાલનું જોઈ છે એ પડે છે કે નહીં.
ઉધરે થઈ ગયા મિત્રો. તો ઝાર છે, આ બાજુ ઝાર છે, આ બાજુ છે ને તો અમારે કડે કડે પોગી ગઈ. કેટલે કેટલે ખબર, ખંભે ખંભે આવી ગઈ. અને આ ઝાર તો એને ઊંચી થઈ ગઈ. ઉધરે ફૂલ આવે ને વ્લોગ બનાવવાની કે મજા જ નહીં આવતી. અને આ વ્લોગ એને બે દીનો ભેગો થઈ, નકર આપણે ડેલી ટાઈમ વ્લોગ આવી હતો. હવે ડેલી ટાઈમ નહીં આવતો, ઉધરે બહુ આવે. કેમ કે મેળામાં ગયા કે એટલે મેળામાં ને કે આપણે કંઈ ટાટું કંઈ ખાધું નહીં, ગુલ્ફી બુલ્ફી કાંઈ ખાધું છે નહીં, બરાબર નથી ખાધું, કોઈ વસ્તુ ખાધી જ નથી. ખાલી રખડીને વી અને એક વીડિયો ઉતારે વી. બાકી મેળામાં કંઈ ખરીદી આપણે કરી છે નહીં. ઘઉં પાયાની મિત્રો બધા પવનના લીધે છે ને બધા નમવા મીડ્યા હે, પડવા મીડ્યા હે હવે. તો એવું છે. લેટ હવે છે ને હા થઈ ગયેલી છે એટલે આ છે નહીં હમણાં. ને મિત્રો ઉધરે એટલી બહુ આવે ને કે વાત જ આવે જોઈએ, એટલી ઉધરે ઉધરે ને ઉધરે જ આવે છે એકલી. દવા તો લઈ લીધી છે એટલે બહુ કાંઈ વાંધો છે નહીં. તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ આપણે થતા નથી અને હજી વોચ ટાઈમ કેટલો બધો ઘટે છે અને આપણે હમણાં જ ચાલુ કર્યું છે હજી. હા ને ના હે ને ફોલોવર એટલા મળ્યા કે કે વાત તમે એ કે કોમેડી વીડિયો બનાવો, એ શું વ્લોગ ઉતારો હોવો, અમારો વીડિયો લેજો. તો એકવાર મોબાઈલ ફૂલ કરી લીધી એટલે કોઈને વીડિયો વીડિયો લઈએ કે નહોતા. મને તડકો થઈ ગયો છે એટલે વાગી ગયા કેટલા ખબર? ઘડિયાળમાં તમને દેખાય તો અમે અમે ઘડિયાળ ચાર વાગી ગયા. ચાર વાગી જાય ને આપણે અત્યારે સૂતા હતા એટલે હવે ઊભા થઈ ગયા છે, બધું બધું ધોઈ લઈએ અને શરદી જેવું બેગ થઈ ગયું છે. હવે હે ને ભે માટે ને નીરા વાઢવા જવાની, તો હવે જઈએ ડાયરેક્ટ નીરા વાઢી આવો. ને હાથા ગોતી ને આપણું પોપયું. હા, કાચું છે, કાચું છે પોપયું. એમ ગોતી અહીંયા હાથા તો ક્યાં કેટલા હે લાકડા, ઓલા લાકડા હે, આ લાકડા હે. અમે ગોતી હાથામાં હાથો નથી ચડતો બોલો. એટલે ભાઈ અહીં કઈ હલાવે એમ નહીં, અહીં તો બહુ મોજ બેઠું એવું લાગે મને. જોવાયું હરખી રીતે. હા ભાઈ અહીંયા મઢ બેઠો, અહીંયા કઈ હળી કરાય એમ છે નહીં. એકલા ઉતરા આવી ગયા. હાલો બીજું કા હે, મોજની બીક લાગે મને તો બહુ. અહીં હે આ તો લો, એ તો શું મોટો થબાર બાપા.
વટાણિયા ચોળા, આ હે વટાણિયા ચોળા. એક પણ હે મોટું તબર મને એક સો મિત્રો અહીંયા હે. આ સોળા છે બડી મસ્તીના. આ નહીં છે, આ થઈ ગયા રેડી. આપણે ઝટકા ચાલુ થઈ ગયું છે. તો આ ટ્યુબલાઇટ કેમ થાય? આમ ઉભા હું મારે ને મોબાઈલ લાઇટ બંધ કરી દઉં પહેલાં. ટ્યુબલાઇટ થાય ઝટકા મશીન પર, એક બાજુ અડધી, એક બાજુ પાવર, એટલે ઉપડે. આપણો ઝટકા સારે બહુ ચાલુ હોય ખેતરની અંદર. અને આ છે આપણી બાજરી. મિત્રો, આજનો વ્લોગ છે ને અહીં પૂરો, અને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. અને મળીએ હવે બીજા એક વિડીયોમાં.